જે લોકોને bp વધારે કે બ્લડ પ્રેશર હાઈ હોય તેને શું ખાવું જોઈએ અને શું નહીં, ચાલો જાણીએ. તે પહેલાં અમારી ચેનલને ફોલો કરી દેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો. જે લોકોને bp વધારે હોય તેને સિંધવ નમક ખાવું જોઈએ. સિંધવ નમક મોડું લાગતું હોય તો તેમાં 30% સંચળ, 30% સફેદ નમક અને 30% સિંધવ નમક મિક્સ કરીને ખાઈ શકો છો. દિવસમાં કમસે કમ 30 મિનિટ ચાલવાનું રાખો, કસરત કરો, હેલ્ધી ડાયટ અપનાવો, વજન ઓછું કરો, ખાસ કરીને કમરનો ભાગ ઘટાડો. આ સિવાય તમે સંતરા, લીંબુ, દ્રાક્ષ, કેળા, કીવી, સફરજન, તરબૂચ અને દાડમ જેવા ફળો ખાઈ શકો છો. બીટ, પાલક, સરગવો, ગાજર અને ટમેટા, કોબીજ જેવા લીલા શાકભાજી ખાઈ શકો છો. અજમો, કઠોળ, મગની દાળનું સેવન પણ bp કંટ્રોલ કરવામાં મદદ કરશે. એલોવેરા જ્યુસ, દૂધીનો જ્યુસ અને નાળિયેર પાણી પણ bp માટે સારું છે. ચીઝ, અથાણા, ખાંડ, આલ્કોહોલ, સ્મોકિંગ, સોડા અને જંક ફૂડ તથા મીઠાઈઓ બંધ કરવી જોઈએ. બીપીના દર્દીઓએ ચિંતાથી દૂર રહેવું જોઈએ અને ઊંઘ પૂરતી લેવી જોઈએ. જો તમારા ગ્રુપમાં કોઈને હાઈ બ્લડ પ્રેશર કે bp વધારે હોય તો આ વિડીયો તેને શેર કરી દો.